દ્વારકામાં વિશ્ર્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરાયો. રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવ્યા. દ્વારકાના ત્રણબત્તી ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના બેનર પર ચપ્પલ મારી વિરોધ કરાયો છે. બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધી માફી માંગે, રાહુલ ગાંધી હિન્દુ વિરોધી છે આવા નારા લગાવ્યા છે. રાહુલ ગાંધી ભારત દેશના હિન્દુની માફી નહીં માંગે તો આવનારા દિવસોમાં જલદ કાર્યક્રમો યોજાશે એની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી અત્યંત આપત્તિજનક અને સમગ્ર હિન્દુ સમાજની લાગણીઓને આઘાત પહોંચાડનારી છે, જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે દેવભૂમિ દ્વારકા મુકામે અને ખાસ કરીને જે રાહુલ ગાંધીએ પાર્લામેન્ટની અંદર જે બફાટ કર્યો છે હિન્દુ વિરોધી, અને ખાસ કરીને આ બધા તત્વોને હવે જાહેરમાં લાવી અને એને પાઠ ભણાવવાનો ખરેખર સમય પાકી ગયો છે. અને આજે એના વિરોધમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા એના તમામ હિન્દુ ધર્મપ્રેમી જનતા છે એ સાથે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, તમામ જેટલા જેટલા હિન્દુ ઓર્ગેનાઇઝેશન છે બધા જ સાથે મળીને આજે અમે રાહુલ ગાંધીનો વિરોધ કરીએ છીએ. એને પોતાનું બયાન જે છે એ પાછું ખેંચવું જોઈએ, એણે માફી માગવી જોઈએ, આખા ભારતના હિન્દુ સમાજની માફી માગવી જોઈએ. જો આખા ભારતના હિન્દુ સમાજની માફી માગવામાં નહીં આવે તો આથી વધુ જલદ કાર્યક્રમો જે છે એનો વિરોધ કરવામાં આવશે અને એના માટે થઈ અને એના બધાય જેટલા પાસિયાઓ છે એમને તૈયાર રહેવું. એ વારે વારે જ્યારે જ્યારે પણ જેને મન થાય એ હિન્દુ વિરોધી બયાનો આપી અને હિન્દુ વિરોધી કૃત્ય કરે. હિન્દુસ્તાનમાં જ્યાં સૌથી જાજી સંખ્યા હિન્દુઓની છે એવા દેશની અંદર એ હિન્દુ વિરોધી શબ્દ બોલી શકે, આટલું મોટી એનામાં હિંમત આવે છે ક્યાંથી? તો એ તમામ હિન્દુ મિત્રોને પણ મીડિયાના માધ્યમથી જાણ કરું છું કે આ જાગવાનો વખત છે. 21 દેશોમાંથી પોણો રહ્યો છે અને આવા રાહુલ ગાંધી જેવા જે એક ઇટાલિયન બાઈનો પેદા થયેલો છોકરો આજે જ્યારે હિન્દુ વિરોધી બોલે છે ત્યારે એને કોઈ નેતા કહેવામાં અમને રસ નથી. જે હિન્દુ વિરોધી બોલે એ નેતા હોય જ ન શકે, જે ધર્મનું સન્માન ન કરી શકે, જે હિન્દુ ધર્મ સત્તાનું સન્માન ન કરી શકે, જે મા ભારતીનું સન્માન ન કરી શકે, એ અમારો નેતા હોય જ ન શકે, એ હિન્દુસ્તાનનો નેતા હોય જ ન શકે. તો અમે એને જોરદાર રીતે વખોડીએ છીએ, એને માફી માગવી જોઈએ અને એને જે છે તમામ હિન્દુઓની માફી માગવી જોઈએ. એમની ભૂલ થઈ છે એને સ્વીકારવી જોઈએ, નહીતર આથી વધુ જલદ કાર્યક્રમો માટે થઈ અને આથી વધુ વિરોધ માટે થઈ એના તમામ પાસિયાઓ તૈયાર રહેવું. ભારત માતા કી.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.